છેલ્લા બે મહિનામાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે આરઆઈએલનો શેર એકદમ ફ્લેટ રહ્યો છે. ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ રૂપિયા બે હજાર નવસો એકવીસ પોઈન્ટ સાહીઠની સરખામણીમાં ઓગણત્રીસ એપ્રિલના રોજ બે હજાર નવસો બત્રીસ રૂપિયા પર તે બંધ રહ્યું. જોકે આ સમયગાળા દરમિયાન શેરે ચાર માર્ચના રોજ ત્રણ હજાર ચોવીસ પોઈન્ટ નેવું રૂપિયાની રેકોર્ડ ઊંચી સપાટી પર બનાવી, પરંતુ ત્યારબાદ તેમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા છે. બાવીસ એપ્રિલના રોજ જાહેર થયેલા ચોથા ક્વાર્ટરના પરિણામો મજબૂત રહ્યા. તો એવું શું ખાસ હતું ચોથા ક્વાર્ટરના પરિણામોમાં? કંપનીના ઓ ટુ સી એટલે કે ઓઇલ ટુ કેમિકલ બિઝનેસમાં શું ચાલી રહ્યું છે? કંપનીની વિસ્તરણ યોજનાઓ અને દેવાઓની સ્થિતિ શું છે? ત્રિમાસિક પરિણામો બાદ એક્સપોર્ટર્સ અને બ્રોકર્સ સ્ટોક માટે કયા ટાર્ગેટ આપી રહ્યા છે અને હવે આ શેરમાં ખરીદી કરવી જોઈએ કે નહીં? તો ચાલો નવ પોઈન્ટ દ્વારા તમને આ અંગે સમજાવીએ. પ્રથમ, પરિણામોની હાઇલાઇટ્સ વિશે વાત કરીએ. આરઆઈએલના ચોથા ક્વાર્ટરના પરિણામો બજારની અપેક્ષા મુજબના રહ્યા છે. ક્વાર્ટર દરમિયાન કન્સોલિડેટેડ નફો વાર્ષિક ધોરણે ઓગણીસ હજાર બસો નવ્વાણું કરોડ રૂપિયાથી બે ટકા ઘટીને અઢાર હજાર નવસો એકાવન કરોડ રૂપિયા થયો છે. જોકે ક્વાર્ટર ઓન ક્વાર્ટર નફામાં સત્તર હજાર બસો પાસઠ કરોડ રૂપિયાથી દસ ટકાનો વધારો થયો છે, જ્યારે કંપનીની આવક બે પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયાથી વધીને બે પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડ રૂપિયા થઈ છે. એબિટા એટલે કે ઓપરેટિંગ પ્રોફિટ ચાલીસ હજાર છસો છપ્પન કરોડ રૂપિયાથી વધીને બેતાળીસ હજાર પાંચસો સોળ કરોડ રૂપિયા થયું. જોકે ઓપરેટિંગ માર્જિન ત્રિમાસિક ગાળામાં અઢાર પોઈન્ટ એક ટકાથી ઘટીને અઢાર ટકા થયું છે. હવે વાત કરીએ કે સૌથી મોટા બિઝનેસ સેગમેન્ટ ઓ ટુ સીમાં શું ચાલી રહ્યું છે. ટ્રાન્સપોર્ટેશન ફ્યુઅલના રિયલાઇઝેશનમાં સુધારો અને વોલ્યુમમાં વધારાથી ઓ ટુ સી સેગમેન્ટની આવક એક લાખ અઠ્યાવીસ હજાર છસો તેત્રીસ કરોડ રૂપિયાથી વાર્ષિક ધોરણે અગિયાર ટકા વધીને એક લાખ બેતાળીસ હજાર છસો ચોત્રીસ કરોડ રૂપિયા થઈ છે. એબિટા સોળ હજાર બસો ત્રાણું કરોડ રૂપિયાથી ત્રણ ટકા વધીને સોળ હજાર સાતસો સિત્તોતેર કરોડ રૂપિયા થઈ છે, પરંતુ ત્રિમાસિક ધોરણે એબિટા ચૌદ હજાર ચોસઠ કરોડ રૂપિયાથી ઓગણીસ પોઈન્ટ ત્રણ ટકા વધી છે. એ જ રીતે ઓપરેટિંગ માર્જિન ક્વાર્ટરલી દસ ટકાથી વધીને અગિયાર પોઈન્ટ આઠ ટકા થયું છે. કન્ઝ્યુમર સેન્ટ્રિક બિઝનેસ JIO અને રિલાયન્સ રિટેલનું પરફોર્મન્સ પણ મજબૂત રહ્યું છે. પ્રથમ વાત રિલાયન્સ રિટેલની કરીએ તો consumer electronics and fashion and લાઇફસ્ટાઇલના સારા ગ્રોથને ધ્યાનમાં રાખીએ તો ચોથા ક્વાર્ટરની આવક વાર્ષિક ધોરણે અગિયાર ટકા વધીને છોતેર હજાર છસો સત્યાવીસ કરોડ રૂપિયા થઈ છે, જ્યારે ઓપરેટિંગ પ્રોફિટ લગભગ અઢાર પોઈન્ટ પાંચ ટકા વધીને પાંચ હજાર આઠસો ઓગણત્રીસ કરોડ રૂપિયા થયું છે અને ઓપરેટિંગ માર્જિન સાત પોઈન્ટ એક ટકાથી વધીને સાત પોઈન્ટ છ ટકા રહ્યું છે. ફાઇનાન્શિયલ યર ચોવીસ દરમિયાન કંપનીએ એક હજાર આઠસો ચાલીસ નવા સ્ટોર ખોલ્યા, જેનાથી કુલ સ્ટોરની સંખ્યા અઢાર હજાર આઠસો છત્રીસ પર પહોંચી ગઈ છે.
જો જીઓની વાત કરીએ તો ચોથા ક્વાર્ટરમાં નફો વાર્ષિક ધોરણે અગિયાર ટકા વધીને પાંચ હજાર ત્રણસો સાડત્રીસ કરોડ રૂપિયા થયો છે. આવક પણ ત્રેવીસ હજાર ત્રણસો ચોરાણું કરોડ રૂપિયાથી અગિયાર ટકા વધીને પચીસ હજાર નવસો ઓગણસાઠ કરોડ રૂપિયા થઈ છે. જ્યારે એઆરપીયુ એટલે કે યુઝર દીઠ સરેરાશ આવક એક પોઈન્ટ છ ટકા વધીને એકસો એક્યાસી પોઈન્ટ સિત્તેર રૂપિયા થઈ છે. કંપનીના ગ્રાહકોની સંખ્યા વાર્ષિક ધોરણે તેતાળીસ પોઈન્ટ ત્રાણું કરોડથી વધીને અડતાળીસ પોઈન્ટ અઢાર કરોડ થઈ છે. હવે દેવાની સ્થિતિ જાણવી પણ જરૂરી છે. કંપનીએ તેના દેવામાં વાર્ષિક ધોરણે જ નહીં પરંતુ ત્રિમાસિક ધોરણે પણ ઘટાડો નોંધાવ્યો છે. માર્ચ બે હજાર ત્રેવીસના અંતે એક લાખ પચીસ હજાર સાતસો છાસઠ કરોડ રૂપિયાની સરખામણીમાં માર્ચ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થતા નાણાકીય વર્ષ દરમિયાન કંપનીનું કુલ દેવું ઘટીને એક લાખ સોળ હજાર બસો એક્યાસી કરોડ રૂપિયા થયું છે. હવે વાત કરીએ ક્ષમતા વિસ્તરણની, તો ચોથા ક્વાર્ટરના પરિણામો બાદ કંપનીના મેનેજમેન્ટે ભવિષ્યમાં ક્ષમતા વિસ્તરણ ખર્ચમાં મોડરેશનની વાત કરી છે, એટલે કે વિસ્તરણના કામની પરિણામો પર અસર દેખાવાનું શરૂ થશે અને ભવિષ્યમાં ક્ષમતા વિસ્તરણ ખર્ચ કંપનીના આંતરિક કેશ જનરેશનથી આવશે, જેમાં ધીમે ધીમે વધારો થવાની અપેક્ષા છે. હવે સમજીએ કે પરિણામો બાદ બ્રોકર્સ કયા ટાર્ગેટ આપી રહ્યા છે. ક્ષમતા વિસ્તરણ ખર્ચમાં ઘટાડો અને ટેલિકોમ ટેરિફમાં વધારાની અપેક્ષાએ સ્ટોકમાં બ્રોકર્સનો વિશ્વાસ વધ્યો છે. એનાલિસ્ટ માને છે કે ઋણ અંગેની ચિંતાઓ એટલી નથી જેટલી અંદાજવામાં આવી રહી છે અને ભવિષ્યમાં દેવું ધીમે ધીમે ઘટશે, એટલે કે વૃદ્ધિ માટેનો અંદાજ વધુ સારો છે. ઘરેલું બ્રોકરેજ હાઉસ નોવામાએ શેર માટે સૌથી વધુ પાંત્રીસો રૂપિયાનો લક્ષ્યાંક આપ્યો છે. જો કે મેક્વેરીએ હજુ પણ ન્યુટ્રલ રેટિંગ જાળવી રાખ્યું છે, પરંતુ ટાર્ગેટ પચીસો સાહીઠ રૂપિયાથી વધારીને છવ્વીસો ત્રીસ રૂપિયા કરી દીધું છે. એ જાણવું પણ જરૂરી છે કે એક્સપર્ટ્સ શું મત વ્યક્ત કરી રહ્યા છે. તો મંત્રી ફિનમાર્ટના સ્થાપક અરુણ મંત્રીના જણાવ્યા અનુસાર રોકાણની દ્રષ્ટિએ આરઆઈએલનો સ્ટોક સારો છે. જો કે શેરમાં ઘટાડાએ અઠ્યાવીસો પચાસની નજીક ખરીદી કરવાની સારી તક હશે. આગામી સપ્તાહમાં શેર ત્રણ હજાર પચાસ રૂપિયા અને મધ્યમ ગાળામાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી વધુનો લક્ષ્યાંક હાંસલ કરી શકે છે. જીઓ ફાઇનાન્શિયલનું પ્રદર્શન કંપની માટે ઘણું જ મહત્વનું હશે. તો શું આરઆઈએલનો શેર ફરી રેકોર્ડ ઊંચાઈને સ્પર્શશે? આનો જવાબ એકદમ હા છે, પરંતુ નવી ખરીદી કરવા માટે ઘટાડાની રાહ જોવી જોઈએ. મધ્યમ ગાળામાં શેર દસ ટકાથી વધુનું રિટર્ન આપી શકે છે.